હવે મિત્રો આપણે જાણવાનું છે વિસાવદરની જે પેટા ચૂંટણીનો જે માહોલ જે છે અત્યારે ગરમાઈ ગયો છે અને ઝઘડા પણ કરી રહ્યા છે. જે બંને પક્ષ જે એ ગમે ત્યારે હુમલો કરી શકે છે. હવે રિઝલ્ટને રાહ જોઈ રહ્યા છે એમ માનવામાં આવે તો વિસાવદરની ચૂંટણીની અંદર જે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ગોપાલભાઈ ઇટાલિયાનું વધારે છે ત્યાં માર્કેટિંગ વધી ગયું છે એમ લોકો કહી રહ્યા છે કે જ્યારે જે ગોપાલભાઈ ઇટાલીયા જ્યારે ઉંમર ઉમેદવાર તરીકે ઊભા રહે ત્યારથી જ જે આખી પબ્લિક છે ગોપાલભાઈ ઇટાલીયા પર ભરોસો કરીને કેમ કેમ ભરોસો કર્યો કે ગોપાલભાઈ ઇટાલીયા જે છે એ ખેડૂતો માટે એમ કહેવાય છે કે ખેડૂતો માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. એના કારણે જે સૌરાષ્ટ્રની જે બેઠક છે એ માનવામાં આવે તો જુનાગઢ જિલ્લાની વિસાવદર જ્યાં આગળ ચૂંટણી થઈ છે ત્યાં લોકો જે ખેડૂત ખેડૂતના વધારે ત્યાં આગળ હોય છે, તો જ્યાં પ્રશ્નો ઉઠાવવા જેવું હોય એવા લોકો પર જ્યારે જે વિસાવદરની જે પબ્લિક જ્યારે વિશ્વાસ કરી લે એવા લોકોને ચૂંટાડી જ દેશે. તો એવું જ કંઈક માહોલ છે કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલીયા અને ભારતીય જનતા પાર્ટીના નેતા કિરીટભાઈ પટેલ આ બંને વચ્ચે જે જંગ એટલે કે યુદ્ધ જેવું જંગ, યુદ્ધ તમે કહી શકો છો એવું જે જંગ છે અત્યારે જે માહોલ જે છે એ ખૂબ જ એટલે ખૂબ જ અત્યારે જે જોવા મળી રહ્યો છે. સાથે સાથે લોકો કહી રહ્યા છે કે અત્યારે જે પચાસથી એક લાખ વોટથી ગોપાલભાઈ ઇટાલીયા જીતી શકે છે અને સામેવાળો પક્ષ કહે છે કે પચાસથી દોઢ લાખ વોટથી કોંગ્રેસ જીતી શકે છે અને બીજી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ કહે છે કે ભાઈ બેથી અઢી લાખ વોટથી ભારતીય જનતા પાર્ટીની જીત થાય છે. તો હવે આની અંદર તમે જ વિચાર કરો, આપણે સાચું કેવી રીતના કહી શકીએ કે ભાઈ બધા જે ચેલેન્જ આપી રહ્યા છે એ તો જ્યારે વોટિંગ ગણતરી થયા છે, જ્યારે રિઝલ્ટ આવશે તો જ આપણને ખબર પડશે કે ખરેખર હા જી કે ચૂંટણી છે ભાઈ ગમે ત્યારે બાજી પલટી શકે છે. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે આપણે ચોવીસ ચોવીસ કલાક લાવી રહીએ છીએ. આપણે જે પણ માહિતી આવે છે આ જે ચેનલ પર આપણે જણાવી રહ્યા છે. તો જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું અને જરૂરથી ફરી માહિતી લાવશું. જે.